જય ખૂંખાર મેલડીમાં. સમયસર દિવાબત્તી કરવા છતાંય કેમ દુઃખી, તે વાત ઉપર ખૂંખાર મેલડીમાં શું પ્રવચન આપ્યું આપણે ભાગ 1માં જોઈશું. જય ખૂંખાર મેલડીમાં.
જો મારા દર્શન થાય છે, જો તમારા મુખે આ એક આનંદ દેખાય છે, ભાવ દેખાય છે, હરખ દેખાય, આ હરખના ભાવના તમારો પ્રેમ એડે નહીં જવા દઉં. આજ બોલીશ એટલું બનાવીશ અને મારા રોમના ઘેર જઈ આ દરેકના પેઢીઓના ચોપડા જોઈ જઈશું. બહુચર માતા કદાચ દુઃખ પડતું હશે, તકલીફ પડતી હશે, પીડા થતી હશે અને આશા રાખીને મારા સાનિધ્યમાં આજ આશા લઈને આવ્યા છો ને, તો આ દરેકની આશા પૂરી થશે એવા મારા બહુચરના આશીર્વાદ. કદાચ તમારા લેખમાં હશે કે નહીં હોય, તમારા ભાગ્યમાં હશે કે નહીં હોય, પણ આજ કદાચ ભાગ્યના, કદાચ વિધાતાના લેખે બદલવા હું પાછી નહીં પડું મારા બહુચરના રામ. <laughs> આજ થોડી વિશેષ વાત કરીશ, તમારા જીવનમાં બહુ કામમાં આવશે, જીવન ધન્ય થઈ જશે. જે આ મારી વાત મગજમાં ફીટ કરી લે, હૃદયમાં ઉતારી લે, એનો બેડો પાર થઈ જશે. આ હું બહુચર માતા બોલું છું. ભલે તમે તમારું દુઃખ લઈને આવતા, હું જાણું છું. હું પૂછું ને તમને કે તમે મજામાં છો, તો તમે બોલશો કે હા માં અમે મજામાં છીએ. પણ છતાંય હું જાણું કે તમે ખાલી કહેવા ખાતર કહેતા હોય કે માં અમે મજામાં છીએ, પણ અંતર આત્માનું શું દુઃખ છે ને એ તો મારા જેવી માવતરને 100% ખબર હોય કે મારા દીકરાને મારી દીકરીને શું દુઃખ છે, શું કષ્ટી છે, શું મજબૂરી છે, મને બધી જ ખબર હોય. તમે મનથી ખાલી બે હાથ જોડો ને કે માં જોજે હો, હું તમારી બધી વાતો હોંભરી લઉં છું. હોંભરું છું ને, નાકની ચૂની ખોવાઈ જાય તોય હોધી આલું છું, કોણની બુટી પડી જાય તોય હોધી આલું છું, મોબાઈલમાંથી બેલેન્સ ઉડી જાય તોય લાયા આલું છું, બેંકમાંથી પૈસા જતા રહ્યા તોય લાયા આલું છું, કોકે ચીટિંગ કરી લીધું હોય જતા રહ્યા તોય લાયા આલું છું. એવા અધડક કોમ જોયા ને, એવા અધડક તમારા નાના મોટા કોમ કરવા વાળી હું સોલંકી પેઢીની ઉગતાની મેલડી, મારા મેલડીના રામ. <laughs> રામ જો તો ખરા. ભલે રામ, ખૂબ ચાહના આલી છે મને મારા ભાવિક ભક્તોએ, ખૂબ પ્રેમ આલ્યો, ખૂબ મને મેલડીને લાડ કર્યા. હું માતા એટલી પ્રસન્ન છું ને કે કદાચ યાદ કરો ને પલવારમાં દોડી ના આવું ખૂંખાર મેલડી નહીં, મારા મેલડી ના રામ. તમારું તો કામ કરું, પણ તમે જેનો આંગળી સીધો ને એનુંય કરી આલું કે રાખ ખૂંખાર મેલડીની મોનતા, અને જો તારું 15 દાડા કોમ ના થાય તો મારી ગેરંટી, અને તમારા બોલની ગેરંટી પૂરી કરી આલી. તો બીજાનું તમે બોલો છો બીજા માટે, તો તમારી ખાતર બીજાનું કરી દેતી હોય, તમે બોલો એનાથી અડધા દાડામાં, તો તમારું તો કરીશ ને. વિશ્વાસ છે કે નહીં? કે ભાઈ ખાલી ખાલી બોલો છો? <laughs> પહેલી છેલ્લી વાત, જો વિશ્વાસ ના હોત ને તો આટલા બધા લાખો ભાવિકો મારા ના હોત. અને તમારા વિશ્વાસનું મેં મેલડીએ જગતમાં આવા કાળા કળિયુગમાં પ્રમાણ ના આલ્યું હોત ને તો આજ લાખો મારા ભક્તો ના હોત, દેશ દુનિયામાં મારા નોમના ડંકા ના વાગતા હોત. પણ તમે જે વિશ્વાસ રાખ્યો, ભાવ રાખ્યો ને એનું પ્રમાણ આલીને બેઠીશ, એટલે દાડે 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 મારા ભક્તો વધતા જાય છે. પણ લાખો ભક્તોને જવાબ આલવાસ, તમારા દેવ દુઃખના સમાધાન કહેવાસ, તમે કેમ દુખી થાવ છો એના કારણ મારે જણાવાસ. પણ હું માતા એક છું, મારા દીકરો એક છે, પણ તમે લાખો છો. કદાચ મારા હજારો રૂપ લાખો રૂપ લઈ અને સૂક્ષ્મ રૂપે કામ કરવા તમારી મનની વાતો અરજીઓ પૂરી કરવા જતી હોય, પણ મારા દીકરાના મુખે બોલવા માટે તો મારો દીકરો એક જ છે કે નહીં? એક જ છે ને? તો એકના શરીરથી મારા લાખો જણાને જવાબ આલવાના, દેવ દુઃખના સમાધાન બતાવવાના, શું આ શક્ય ખરું? નહીં ને? માતા કહું છું શક્ય કેમ? મારો દીકરો એક છે, પણ તમે લાખો. તો વ્યક્તિગત વારા ફરતી વારા બધાના ઘેર જઈ જઈને રોજે રોજ 4 જણના ઘેર જાઉં ને તોય પૂરું થાય.
પણ મારા ભગવાનના દરબારમાંથી રજા લઈ અને જ્ઞાન લઈને ઉતરેલી માતા છું. પ્રવચન દ્વારા તમારા પ્રશ્નોના જવાબ મળી આવશે. બેજો ગોડાઓ, બેજો, હું મેલડી બેઠી છું. તમારે જેનું દુઃખ છે, જેની પીડા છે ને, એ તમારા પ્રશ્નનો જવાબ મારા વિડીયોના માધ્યમથી તમને મળી આવશે. કોઈ વ્યક્તિ એવો બાકી નહીં હોય કે એના પ્રશ્નનો જવાબ મારા પ્રવચનમાં ના હોય. હું ખૂંખાર મેલડી બોલું છું. તો તમને એવી વાત જણાતી હોય, વિડીયો જોતા હોય, પ્રવચન જોતા હોય, તમને એવું લાગે કે આ ખૂંખાર મેલડીમાં આ અમને કહે છે, મને કહે છે, તો મોની લેજો, તમને જ વાંગરી કરીને કહું છું કે દીકરા વાત તારી છે, પણ ચિંતા કરશો નહીં, બેઠી છું. આટલા શબ્દો કાફી છે. જો વિશ્વાસ હોય ને, અને આધરો વિશ્વાસ મારા પ્રત્યે જાગ્યો હોય ને, તો ખાલી કહું ને કે દીકરાઓ બેઠી છું, ચિંતા ના કરતા, હું ખૂંખાર મેલડી બેઠી છું. તમને એવો વિશ્વાસ છે કે સોલંકી પેઢીની માતા બારેજા ધામ સાક્ષાત બિરાજમાન છે. તમારા વિશ્વાસના કારણે કહું છું કે બેઠી છું. ભલે આજે નંબર ના આવે, કાલે ના આવે, વરસ પછી ના આવે, પણ તમારા અનુભવ હશે. તમને કહેવા જેવી વાત તો સપને કહી દીધી. માનજો ના, તમારું મન થાય માતાને માનજો, તમારા મન ફાવે ભગવાનને પૂજજો. પણ મારું જ્ઞાન જો તમને એવું લાગતું હોય કે આ મા તારા જ્ઞાનથી અમારા જીવનમાં એક નવી ઉર્જા આવી અને જીવનમાં પરિવર્તન થયું, તો સમજી લો તમારા માટે હું યોગ્ય માતા હોય છે. આ હું મેલડી કહું છું. જે ગુરુના જ્ઞાનથી તમને તમારા જીવનમાં તમારા સંસ્કાર, તમારા ચરિત્ર, તમારા વ્યવહાર, તમારા સ્વભાવમાં બદલાવ દેખાતો હોય ને, અને ધીરે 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 મારા સાનિધ્યમાં આવીને તમારી અંદર બદલાવ આવતો હોય ને, તો તમારી ઘરની માતાએ તમારા માટે મને ગુરુ જેવી માતા બતાવી હશે. આ હું બહુચર મેલડી બોલું.
તમે મોનજો, કર્તવ્ય નિભાઈશ, અધ વચ્ચે સાથ નહીં છોડું. જેણે જેણે હાચા હૃદયથી, પ્રેમ ભાવપૂર્વક, વિશ્વાસથી જો કદાચ કીધું હોય કે ખૂંખાર મેલડી મારી ગુરુ, તો તમારી ગુરુ બેઠી છું, ગોડા ચિંતા ના કરતા. જીવનમાં બદલાવ દેખાયો કે નહીં? જેણે 6 મહિના, વધાર નહીં પણ 6 મહિના મારા સાનિધ્યમાં સતત રવિવાર ભર્યા છે ને એના જીવન બદલાઈ ગયા છે. બદલાયા કે નહીં? હજુ બહુ ઉંમર લાયક માતા છું, થોડું જોરથી બોલો મને સંભળાય. હું બહુ વર્ષો જૂની માતા છું, વાપરવામાં ઓછું વાપરું છું, એટલે થોડું જોરથી બોલજો. થયો કે નહીં બદલાવ દીકરીઓના? તો આ તમારા જીવનમાં જો મારા સાનિધ્યમાં આવી અને બદલાવ આવ્યો હોય, તમારા સંસ્કારમાં, તમારા ચરિત્રમાં, તમારા વ્યવહારમાં, તમારા સ્વભાવમાં, તમારી રહેણી કહેણીમાં, તમારા નીતિ નિયમમાં, આ જીવનમાં આ બધો બદલાવ આવ્યો હોય ને, તો આ બદલાવ એટલે આવ્યો છે કે તમારી ઘરની માં, તમારી કુળની દેવી, જેમ કદાચ એક નાનો દીકરો હોય, નાનો બાળ હોય, 5 વર્ષનો થાય ને એટલે એના મા બાપ એના સ્કૂલમાં ભણવા મોકલે. મોકલે કે નહીં? તમે તમારા દીકરા દીકરીઓને ભણવા મોકલો છો ને કે હેડો સ્કૂલે અને ફોર્મ ભરી દો અને સ્કૂલે મૂકવાનો, અને 2-4 દાડા કદાચ દીકરો સ્કૂલે જાય, અઠવાડિયું જાય, મહિનો જાય, પછી દીકરો કંટાળન કદાચ રિહાઈને કદાચ આડો થતો હોય ને તો માતા તમારી એ ઘરની મા બાપ એ એની જનેતા એને ધબેડી ધબેડીને મારી મારીને સ્કૂલ મોકલે. આ તમારી માતા મારી મારીને મારા સાનિધ્યમાં લાવે છો. ના જવું હોય કદાચ નહીં જવું તોય પણ તમને ચાલતું તો જેમ નાના દીકરાને મોકલતા હોય ને સ્કૂલે, એવી રીતે તમારી કુળની માતા મારા સાનિધ્ય મોકલે, દીકરા ચોય નહીં બારે જા, જા બારે જા, તારો ને મારો ભેટો બારે જા વાળી સોલંકી પેઢીની ઉગતાની મેલડી કરી આલ છે. મોકલે છે ને તમારી માં. તો શું કામ? શિક્ષા લેવા, જ્ઞાન લેવા, સમજ લેવા. જે તમે આજ લગીન ભણ્યા, સ્કૂલમાં તો બધું ભણ્યા, ગુજરાતી, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, ગણિત, કોઈ એનાથી વધારે ડિગ્રી કરી, કોઈ બીએ, બીકોમ, એમકોમ કર્યું ને. પણ એ ભણતર તો તમારા જીવનમાં તમારું જીવન યોગ્ય બનાવવા માટે, સારી સફળતા, તમારા જીવન સાંસારિક જીવનની સફળતા મેળવવા માટે એ ભણ્યા. પણ તમારા આત્માના કલ્યાણ માટે ક્યારે ભણ્યા છો? ભણ્યા? સ્કૂલમાં વાંચ્યું છે ને કે પ્રાર્થના એ આત્માનો ખોરાક કહેવાય, વાંચ્યું છે? તો તમે ભણ્યા ગણ્યા ખાવા પીવા માટે, શરીરનું પાલન પોષણ કરવા માટે, તમારું જીવન વ્યવસ્થિત કરવા માટે, આગળ જતા સુખ શાંતિ હારા ઘરમાં રહેવા માટે, હારી ગાડી લઈને ફરવા માટે, સમાજમાં મોટું નામ કરવા માટે તમે આ બધી ડિગ્રીઓ લીધી અને ભણ્યા. પણ છતાંય ડિગ્રીઓ વાળા મારા પારે આવે છો. હું એવું નહીં કહેતી કે ભણવાથી કશું ના થાય, તમારે જરૂરી છે તમારા જીવનમાં શિક્ષણ, પણ એનાથી મોટું જરૂરી હોય ને તો ધર્મનું જ્ઞાન, ધર્મનું શિક્ષણ, સંસ્કારનું શિક્ષણ, ચરિત્રનું શિક્ષણ, વ્યવહારનું શિક્ષણ, જે તમારા જીવનમાં ખૂબ અભાવ છે. મર્યાદાનું શિક્ષણ કળિયુગમાં ધીરે ધીરે નષ્ટ થાય છે, એટલે આ બધાને બેઠવું પડે છે. આ તાપમાં બેઠા છો ને, એનું કારણ છે તમારી અજ્ઞાનતા. તમને સાચું જ્ઞાન નથી. વિશ્વાસ તો બધાને છે કે માતા છે, ભગવાન છે, પણ કોઈને એટલી ધીરજ રહેતી નહીં. એનું કારણ તમારી અંદર સાચી સમજ નહીં. પણ સમજ આલવા હું સોલંકી પેઢીની માતા, ઉગતા પોરની મેલડી, હું રોમવારી મેલડી, હું સાક્ષાત બારેજા ધામમાં બિરાજમાન છું. કદાચ ઝીણી ઝીણી વાતોનું જ્ઞાન તમારા મસ્તિષ્કમાં ભરી અને તમારા જીવનમાં કદાચ અમલ કરાવડાવી અને છેક અહીંથી લઈ, જન્મથી લઈ અને છેક મોક્ષ સુધીના દ્વાર મારા મેલડી જોડે છે. આવું મારા મેલડીના રામ. એટલે સુખ જોઈતું હોય ને તો પેલા સુખ શું છે અનુભવ કરો. તમે બધા મારી જોડે માગવા આવો છો શું? પૈસા, ગાડી, દાગીના, સારું ઘર, સારી જમીન, ફાર્મ હાઉસ, બુલેટ, બાઈક, જેટલી જાતનું મને તો આવડતું નહીં, સારો નવો ફોન, એ બધું ઈચ્છા કરીને આવો છો ને કે મારી ઘર રહેવા નહીં, પેલું નહીં, આ નહીં, તે નહીં. પણ એ વસ્તુ તમે માગો છો તો હું પૂરી કરી આલું છું, ના નહીં. તમે માગો ગાડી તો ગાડી આલ દઈશ, માગો રૂપિયા રૂપિયા આલ દઈશ, માગો જમીન જમીને આલ દઈશ, માગો ઘર ઘરે આલ દઈશ, માગો દીકરા દીકરા આલ દઈશ, બધું જ આલ દઈશ, પણ તમારા જીવનમાં છતાંય શાંતિ અને આનંદ નહીં હોય. ખરો? તમે જે વસ્તુની માંગણી કરતા હોય ને કે મારા હારું ઘર થઈ જાય તો હું સુખી થઈ જાઉં, મારા આટલા કરોડ રૂપિયા આવી જાય તો સુખી થઈ જાઉં, તો તમને મારા સાનિધ્યમ જોવા મળશે કે તમે જે પરિસ્થિતિની માગણી કરતા હોય ને કે આવી પરિસ્થિતિ થઈ જાય ને તો હું સુખી થઈ જાઉં, તો તમે જે સપના જોતા હોય ને એવા પરિસ્થિતિ વાળા, મોટા ઘર વાળા, મોટા બંગલા વાળા, મોટા ગાડીઓ વાળા મારા સાનિધ્યમાં ટોગા ગહી ગઈ થાકી જાય છે તો મેર નહીં પડતો. પડે છે? વિચારજો, કરોડોપતિ અજબોપતિ ટોગા ગહીને થાકી જાય તો એનો ઉદ્ધાર નહીં થતો, એનો મેર નહીં પડતો, એનો દુઃખ નહીં મટતું. એનું કારણ શું છે? તમારી માગણીઓ ખોટી છે. જો કદાચ મારી આ વાત જેના હૃદયમાં ઉતરી જાય ને આજ ગુરુ પૂનમના દાડે, એનું જગતમાં હું કલ્યાણ કરી દઉં, કોઈ દુઃખ પડવા દઉં અને કોઈ દુઃખનો આભાસ થવા દઉં, તો ગોળા હું સોલંકી પેઢીની ખૂંખાર મેલડી મટી જાઉં, મારા મેલડીના રામ. દુઃખના અંત ક્યારેય નહીં. આ યાદ રાખજો મારી વાત, દુઃખનો અંત ક્યારેય નહીં. તમે જેટલું દુઃખ મટાડવાની કોશિશ કરશો ને તો એક દુઃખ મટશે અને પાછળ બીજું ઊભું ને ઊભું. ગમે તેટલી તમે ભક્તિ કરી લો, ગમે તેટલા હાથ ઉપર હથેળી પર દીવા કરી લો, ગમે તેવા વ્યવહાર કરી લો, પણ તમારા દુઃખનો અંત નથી. કેમ નથી? કે દુઃખદાયી પરિસ્થિતિ, દુઃખની પરિસ્થિતિમાં જ તમે ભગવાન કે માતાજીને પ્રાપ્ત કરી શકો છો. તમને દુઃખ એટલે ભગવાન માતાજીએ આલ્યું છે કે દુઃખ પડશે ને દીકરાઓને, અને બધી જગ્યાએ આશાઓ રાખશે, બધી જગ્યાએ માગણીઓ કરશે, બધી જગ્યાએ ભીખ માગી માગી થાકી જશે સુખની, છતાંય કોઈ નહીં હોંભરે ને એટલે મારા મંદિરે મારા ધોમ હુજશે. જેમ આજ માતા ભગવાન હુજ્યા છે, લાવો કંઈક આપી દો, અમને દુઃખ છે, તકલીફ છે, પણ આ દુઃખ જ તમને મારા સુધી લઈને આવ્યું છે. આ દુઃખ જ તમને તમારી કુળદેવી સુધી લઈને જયું છે. આ જે તે કદાચ મારા સાનિધ્યમાં આવી અને કદાચ ભક્તિભાવ તમારી ઘરની મા પ્રત્યે વધ્યો હશે ને, તો આ દુઃખના કારણ એટલે પહેલો ગુરુ તો તમારો દુઃખય કહેવાય, એનો આભાર માનજો.
કહેવાય કે નહીં કે જો દુઃખ ના પડ્યું હોત તો અમે આવી રીતે મંદિરો મંદિરો ભુવા ભુવા કદાચ સુખ માટે દોડત નહીં, અને આવી દોડ્યા ના હોત તો સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની મેલડી જેવી માતા ના મળી હોત, અને આ માતા ના મળી હોત તો અમારી કુળદેવીની અસલ ભક્તિનો અસલ પ્રેમ આજ અમને કાળા કળિયુગમાં જોવા ના મળ્યો હોત મારા મેલડીના રામ. આ વાત મારી બહુ ઊંડાણની છે. તમારી માં આ જન્મનું નહીં, ભવ ભવ જન્મ સુધીનો હંગાત રાખશે. મારો દીકરો ગયા જન્મમાં મા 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 કરી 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 એની મને પામવાની અધૂરી ઈચ્છા રહી ગઈ અને મૃત્યુ ટાણું આવી ગયું અને એની ઈચ્છા પૂરી ના થઈ, એટલે મારા ભગવાનના દરબારમાં જઈ ફરી મનુષ્ય અવતાર આલી અને ફરી હું બહુચર માતા, હું મેલડી માતા મળી કે દીકરા હજુ ભક્તિ કરી લે, કરી લે, મારી ભક્તિ કરી લે, તારા જેટલી સેવા પૂન દાન ધર્મ જેટલું કરવું એટલું કરી લે, જા હું મળીશું આજ. જેમ મારા દીકરાને મળી ને એવી તમારા ઘેર તમારી કુળની માતા એના દીકરાની રાહ જોવે છે. તમારો જન્મ થયો ને તોથી તમારી માને એક આશા છે કે દીકરાની અંદર સાચી મારા પ્રત્યેની ભક્તિ ને ભાવ જાગી જાય ને તો મારો દીકરો મારો થઈ જાય, જગતમાં એને દુઃખ ના પડવા દઉં. શગોડા માતાઓ શક્તિશાળી, પાવરફુલ, રોમવારી મારા જેવી જ બધી છે તમારી, કોઈ આમાં ખોમી નહીં, કોઈ આમાં આગી પાછી વાત નહીં. પણ તમારી માં આ જ ઈચ્છે છે કે બસ મારો દીકરો દુઃખને એક બાજુ મૂકી મારા વાલમાં મારા પ્રેમમાં રંગાઈ જાય, મારી ભક્તિમાં રંગાઈ જાય ને તો દીકરાઓને ખબર પાડું કે મારા માતાના લાડ ચેવા હોય, પ્રેમ ચેવા હોય, મારા મેલડીના રામ. એ જગતમાં કદાચ દુઃખ એક બાજુ મૂકી અને મારા પ્રેમમાં રંગાઈ જાય, મારી ભક્તિમાં રંગાઈ જાય ને ખાલી મારો દીકરો, તો જગતમાં બતાવું માતાનો વાલ શું છે, પ્રેમ શું છે. અનુભવ કરવો છે ને? એક વખત અનુભવ થયો ને એટલે હોના, ચાંદી, દાગીના, ઝવેરાત, ગાડી, બંગલા, રૂપિયા બધું છે ને ધૂળ બરાબર લાગશે. કરોડો અજબો રૂપિયા છે ને તો એમ કે છે કે મારી માતાના તોલે કરોડો અજબો ના આવે. મારી માતાના પ્રેમ આગળ દુનિયાની કોઈ વસ્તુ એવી નહીં મારી માતાની આગળ તુલના કરી શકે. આ વાસ્તવિક આનંદ ક્યાં મળશે? તમારી માના શરણમાં. રોજ કહેતી, પેલા પ્રવચનમાં કીધું હતું, તમને હંમેશા તમને શેની ભૂખ હોય? આનંદ, મજા. નહીં કહેતા બધું જ છે પણ જીવનમાં આનંદ નહીં, મજા નહીં, શું કામનું? પૈસા છે, રૂપિયાવાળાનો અનુભવ આ, પૈસા છે, જમીન છે, બધું જ છે, પણ આનંદ નહીં, મજા નહીં. એ મજા લેવા ફરવા જાય, તીર્થયાત્રા કરવા જાય, મોટા મોટા હેલિકોપ્ટરમાં વિમાનો બે હે, ફરે આખી દુનિયા, આખી દુનિયા ફરીને વાપરી વાપરી પૈસા થાકી જો એવા વ્યક્તિને પૂછો ચમનું ભાઈ, તો શું કહે છે? મજા તો છે, પણ એનો ખાસ છે ને એને કહે છે કે ભાઈ જીવનમાં આનંદ. તો તમારી આત્મા શું હંમેશા માગે છે? આનંદ. તમને અત્યારે લાગે કે પૈસા આવી જાય તો હું સુખી થઈ જઈશ, પણ ખરેખર પૈસાની થોડી ભૂખ છે. પૈસા પાછળ જે આનંદ મળે એ આનંદની ભૂખ્યો હોય માણસ. શેનો હોય? એક ઘર હોય, એક ઘર તમારી જોડે છે, તમે ઈચ્છા કરી કે બીજું ઘર થઈ જાય મોટું બંગલો તો હું સુખી આનંદમાં, એ ઘર બનાવી દે, ભલે એ ઘરમાં એ રહેવા ના જાય, પણ એ ખાલી ઊભો ઊભો જોવો ને કે આ મારું ઘર, એ ઘર જોઈ અને એને જે આનંદ થાય છે ને એ આનંદનો ભૂખ્યો છે ઘરનો. આ મારી વાત ગહેરાઈથી વિચારો. તમારે પૈસા બંગલા કશું નહીં જોતું, તમારું મૂળ મજા આનંદ જોઈએ છે. જેમ ઊંઘી જાઓ છો તમે રાતે તો આનંદ થાય છે ને કે આ તો મસ્ત ઊંઘ્યો લાગે છે ને, ઉઠો એટલે બધા કડાપા ચાલુ. એનું કારણ શું? એ આનંદ 24 કલાક આવી જાગૃત અવસ્થામાં રહી શકે, પણ ક્યારે? જ્યારે તમારું જીવન તમારી કુળદેવીના શરણમાં સમર્પિત કરીને શરણાગત થઈ જાઓ કે માં ખરેખરમાં માં પહેલા તો અમે બોલતા કે માં તું કરે ખરું, પણ માં હવે તો કદાચ સાચા હૃદયથી બોલીએ છે કે માં મારી કુળદેવી કરે ખરું.